એવા સંતો બેઠા છે. જો કે સમય મારી પાસે અત્યારે ખૂબ ઓછો છે, વળી પાછા આનંદ કરશું, પણ માતાઓ બહેનો બેઠા છે એટલે એક નાની એવી વાત કરું છું. સાહેબ, એક દહેક વર્ષની દીકરી છે, ઝીણું ઝીણું છાતીમાં દુખે છે, ઘરમાં ગરીબાઈ છે, એ આંટો વાઢી ગઈ છે. એટલે દીકરીને એવું હતું કે જો હું મારા બાપને વાત કરીશ અને કાલ સવારે દવાખાનું આવીને ઊભું રહેશે તો મારો બાપ પૈસા ક્યાંથી લાવશે? એવું વિચારી અને દીકરી છે એ બાપને વાત કરતી નથી. એમને પોતાનું દર્દ છે એ ઓગાળી અને પી જાય છે સાહેબ. એક વરહ, બે વરહ, ત્રણ વરહ, પાંચ વરહ, સાત વરહ અને દહેક વરહના વાણા વિયા જાય છે સાહેબ. આની બાજુ છે એ દીકરી ઉંમર લાયક થાય છે, એના સંબંધની વાત કરે છે, એના હકપણની વાત કરે છે. દીકરીને બાપુએ વાત કરી કે બેટા, હવે તારી ઉંમર થઈ ગઈ છે, હવે તારું હક પણ ગોતવાનું છે. અને ત્યારે દીકરી બાપને જવાબ આપે છે કે બાપુ, મારું હક પણ તમે ગોતતા નહીં, બાપુ રહેવા દેજો. કે બેટા કેમ? કે બાપુ, જ્યારે હું 10 વર્ષની હતી ને ત્યારથી મને છાતીમાં ઝીણો ઝીણો દુખાવો થતો હતો બાપુ. કે પણ બેટા, તું 10 વર્ષની હતી, તને છાતીમાં ઝીણું ઝીણું દુખતું તો તે મને વાત કેમ ન કરી? આ દહેક વર્ષના વાણા વિયા ગયા અને તું મને અત્યારે વાત કરેશ? એટલી વાત કરી અને બાપ છે પોતાના હાથે કામ પડતા મૂકી અને દીકરીને દવાખાને લઈ જાય છે સાહેબ. બાપ અને દીકરી બંને દવાખાને જાય છે. આની બાજુ ડોક્ટરને બતાવે છે અને ડોક્ટર સાહેબ એવું કહે છે કે તમારે દીકરીને ઓપરેશન કરાવવું પડશે. વળી પાછા ઘરે વ્યા જાય છે અને જે ઓપરેશનની તારીખ હતી એ ઓપરેશનની તારીખે બાપ અને દીકરી બંને પાછા દવાખાને જાય છે. આની બાજુ દવાખાને એડમિટ થયેલા, આની બાજુ ઓપરેશન ચાલુ થયેલું. બાપ છે એ ભીતને ટેકો દઈ અને ઊભો છે બહાર. અંદરથી સમાચાર આવ્યા, સાંભળજો સાહેબ, અંદરથી સમાચાર આવ્યા કે તમારી દીકરીનું પ્રાણ પંખીડું છે ને એ ઓપરેશનની માલિપા ઉડી ગયું છે સાહેબ. કઠણ કાળજાનો બાપ હતો પણ રહેવાનું નહીં. આની બાજુ બાપ છે એ દિવાલનો ટેકો દઈ અને હૈયાફાટ રુદન ચાલુ કરે છે. અરે કાળજા કેરો કટકો મારો, જોને ગાંઠથી છૂટી ગયો. અરે કાળજા કેરો કટકો મારો અને ગાંઠથી છૂટી ગયો. આની બાજુ છે દીકરીનું પ્રાણ પંખીડું ઉડી ગયેલું સાહેબ.
દીકરીને ઘરે લાવે છે, શમશાનના ઝાપા સુધી દીકરીને વડાવવામાં આવે છે. બાપની આંખોમાંથી શ્રાવણ અને ભાદરવો વરહે છે સાહેબ. બાપથી રહેવાતું નથી. દીકરીને વિદાય આપી દીધી, શમશાન સુધી વડાવી દીધી. પણ રાતનું ટાણું થાય, અડધી રાતનો ગજર ભાંગે, હબસીના મોઢા જેવી કાઢી ડિબાંગ રાત છવાય, બાપને નીંદર નથી આવતી. આની બાજુ પડખા ફરે, આની બાજુ પડખા ફરે, આની બાજુ પડખા ફરે, આની બાજુ પડખા ફરે, બાપને હૈખે નીંદર નથી આવતી. પણ એક દિવસની રાત છે, જે પોતાની દીકરી છે એ બાપને સપને આવી સાહેબ. પણ જે દીકરી સપને આવી એની હારે બીજી 13 દીકરી સપને આવી સાહેબ. કુલ 14 દીકરી બાપના સપને આવી. 14માંથી 13 દીકરીના હાથમાં મીણબત્તી હળગે છે. 13 દીકરીના હાથમાં મીણબત્તી હળગે છે અને જે પોતાની દીકરી હતી એના હાથમાં મીણબત્તી છે, પણ મીણબત્તી હળગતી નથી સાહેબ. એટલે બાપ છે એની આંખમાંથી આહુડાની ધારું થાય છે અને પોતાની દીકરીને કહે છે કે બેટા, આ તું મારા સપને આવી છો, તમે 14 છો, આ 13ની મીણબત્તી હળગે છે, તારી મીણબત્તી કોઈ નથી હળગાવી દેતું? અને ત્યારે દીકરી જવાબ આપે છે કે બાપુ, જ્યારે આ 13ની મીણબત્તી હળગાવે ને ત્યારે ભેડી મારી એ મીણબત્તી હળગાવે છે. જ્યારે આ 13ની મીણબત્તી હળગાવે ત્યારે ભેડી મારી એ મીણબત્તી હળગાવે છે, પણ તમારી આંખોમાંથી જે આહુડાની ધારું થાય છે ને મારી મીણબત્તીને ઓલવી નાખે છે. બાપુ, તમે રોતા નહીં. આ દીકરી છે સાહેબ. આવી વાતું કરું તો અહીંથી રાતુની રાતું ટૂંકી પડે, પણ મારી પાસે જાજો એવો સમય નથી અને એકાદ ક્ષણમાં એકાદ છપાકરામાં યાદી કરાવી અને આગળ ઉપર મારે ગોવિંદભાઈને રજૂ કરવા છે. ત્યારે ઉસ્તાદ ભાઈ આવીએ સંકટ પડ તારવા ચારણા ભેડો નામરા બામણા લીએ વધારાની નોરે યાને ચારણી પધારી માયા સુધારાની કવે સરા હિંગડાજ આજે માતા હાજરા હાજુર. હા રાણા, હા આ સ્પોન્સર. ભાઈ આવીએ સંકટ પડ તારવા ચારણા મેળો નામરા બામણા લીએ વધારાની નૂર ચારણી પધારી મૈયા સુધારાની કવે સરા હિંગડાજ આજે માતા હાજરા હાજુર. આ દેવાંગ, હા હા સચિન. જાળધારી કાતુરાડ કાડકા ભવાની જપા રવેશી અંબિકા દેવી કથા જગરાય વાડા વાડી આશા પૂરા ડુંગર રેચી થાળા વાડી માંડ રાડી તુજ નમા પૂજાડી મોમાય. ઉદવાડી રાજબાઈ કરણી બિહારી અખા વિજય સોરી વાગે સોરી દેવિયા વડાઈ. બાબાવાડી ત્રિશુરાડી ગાડિયાની ધજા બેમ તોતરા બેચરા હોલ કામડા થકાય. દાવંડ યાવંડ ગેલ ખોડિયાર બુટ હાચી વર્ણા ઉદાહરણ કરે છે બંગારી વાર. આવી એના હોરું ઉગે નાવી તો રહે નામી યમાણે ભરોહો દેવી તમાણો યાધાર. લઈડ હલદી મેદાન માથે યવનોની ફૌજ હામે વરવાન હાયલા શાહી મોગલોની ફૌજ. એકલો ત્રાટકો રાણો અટકો એકતા વિના તોપુ નામ ડાણ માંડા રાજપૂતની ફૌજ. જંગમાં ગેરિયા રાણા સંગ તારા ઝાલા રાણા માથે ધારી તાજ તદી રાખિયા નિશાન રાણા ધારી તલવાર મહારાણા વારી કરી માન હામે થિયા મુગલોની માથે ઝાલા માન. બેડા લીધા પીલું રાણા હાલદી સંગ્રામ કાજે કરે વાળ છૂટા બાણ મેઘના મંડાણ. મચી આસે હાહાકાર હાવ જોની પડી ત્રાડ લડવાને લાગ્યા હુરા બાવી છે હજાર. પાલી વેંડારી કટારી લાંગા એતા દીકડા માળ હબારી કચારી માએ હવે તે સંગ્રામ. એમ ધારી નિશ દીવ નારી શાત્ર વાકા હૈયા આચા બિયા માંગે થારી દો તારી ઇનામ. અટી અટી આંખ રાખી જામ દાટી ગાટી પાર ગસુટી શાત્ર વહાય રાખવા ધરમ. કંબોડી રતમાં થકી કંકોડી સી કટી વાર હોડી રમી પાદ સારી નિસરી હારામ. હા મેહુલભાઈ. સાડી વીજળી જાણે ઉતરી સિયાણી બેરમણી હીરા કડી જાડી નખારે સમરાજ. વાડીયો હો મૃગાનેણી બેઠી સત્ર સાડી પાયે હેમરે જાડીએ કરી સહાજાદી હાથ. આ સ્પોન્સર ખાંદા તોડિયા પાંજરા વાળા હાકડાથી બાગ છૂટા બાંગ બોલી ગામડામાંથી હાક બાક યાને જટા સિંહી જાબુ જાડા બછુ ડાપે નાગ જાણે છૂટા આસમાન કેતા ફૂટા જમી તાક.
જાળા ફાળા ત્રેક વાળા પ્રલે કાળા વેર જગ્યા પાડવાળા રંગ ગાળા રંગ તાળાપુર ફોગાણા ઉઠાણા વાહે વાદળાના નોર ફારે પાડે તારી બંદૂક આડી બાગરાણ તોર. આ દેવાંગ બાપો બાપો આ ડાબી હા હા તો તોડિયા પાંજરા વાળા હાકડેથી બાગ છૂટા પાંગ બોલી ગામડામાંથી હાક બાગ જટા સિંહ જાબુ જાડા બછુટા પેના ગજાણે તૂટા આસમાન કતા ફૂટા જમી દાગ જાડા ફાળા તેગ વાળા પલ્લે કાળા વેર જગ્યા પાડ વાળા રંગ ગાળા રંગ તાળા પોર ફોગાણા ઉઠાણા વાહે વાદળાના નોર ફારે પાડે તારી બંદૂક આડી બાગરણ તોર. કે કાળા જાણકી ખરી ઠાણકી બાખડા કરે જાણકી જરદા કાકા ઉઠિયા જોદાર રણકી સીધવારા ગડાણકી ઉઠિયા રોગા ડાણકી મામલા હુરે કરે માર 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 માર. હા મારું થાનગઢ. હા જય જગરાયાજી મહામાયાજી સુચી કાયાજી સાયાજી. જય જગરાયાજી મહામાયાજી સુચી કાયાજી સાયાજી હોવે સુસવાજી તૌ સમાજી કરતું હાજી હાજી. પ્રીતિ નિકિતાજી નહીં તેરાજી વા માતાજી વા માતાજી વા માતાજી વા માતાજી વા માતાજી વા વાજી. રો રાજી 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 રાજી. તું હાલ ને જટ હોય ત્યાંથી કોઈ વાલું નહીં કને. વાટુની હાડે વાવડે માં તલખતા છોરું તને. ઊભી ન રહેજે એ જગડીએ ધાબડી લઈ તોડજે.
હોનલ લાજુ રાખવા, મોગલ લાજુ રાખવા, ચામુંડ લાજુ રાખવા, ગાત્રાડ લાજુ રાખવા, યણ વખત વેલી આવજે માં, વખત વેલી આવજે માં, વખત. અને છેલ્લે, કોઈને આગ લાગુ છું તો કોઈને નૂર લાગુ છું, કોઈને આગ લાગુ છું તો કોઈને નૂર લાગુ છું. અરે ખરેખર તો હું હાવ ખાલી છું છતાંય ભરપૂર લાગુ છું. તમારા રૂપની રંગતને ભરી છે મારી આંખોમાં, પણ દુનિયાને લાગ્યો ચકચૂર લાગુ છું. અરે ખરેખર તો હું હાવ ખાલી છું છતાંય ભરપૂર લાગુ છું. અને કસોટી પર તો નાજીર છું એક નાના કાચનો ટુકડો. કદાચ મારી કસોટી કરવામાં આવે તો હું કોઈ કિંમતી હીરો નથી કે મારી કસોટી થાય. અરે કસોટી પર તો નાજીર છું એક નાના કાચનો ટુકડો, પણ દયા છે મારી કુળદેવીની કોહી નૂર લાગુ છું યાર. ખરેખર તો હાવ ખાલી છું છતાંય ભરપૂર લાગુ છું. અને બધાયને કહું છું સાહેબ, જે કાંઈ સારું કામ થાય ને જીવનમાં એ કામ કરી લેવું. અહીંથી કોનું ક્યારે પ્રાણ પંખીડું ઉડી જાય એનું કાંઈ નક્કી નથી જીવનનું. કેમ કે ચિઠ્ઠી ફાટશે ઉપરવાળાની અને વેળા થશે જવાની. ચિઠ્ઠી ફાટશે ઉપરવાળાની અને વેળા થશે જવાની. સગું કુટુંબ ભેડું મળી ખાલી ચમચી પાણી પાવાની, લોટ પાણીનો લાડવો મૂકશે પણ જરૂર નહીં હોય ખાવાની. ઈ 5-25 ભેડા થઈ અને ઉતાવળ કરશે કાઢી જવાની. લાકડા ભેડો બાળી દેશે, ઉતાવળ હશે એને નાવાની. હાડકા લઈ અને હાલતા થશે તેથી રાખ ઉડી જવાની. અરે 12 દિવસની મોકાણ કરી અને પછી મિષ્ટાન ખાવાની, તો પ્રાણની સગી દુનિયા સાહેબ પળભરમાં ભૂલી જવાની, પળભરમાં ભૂલી જવાની. એટલે અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે અને બે ચાર કામ સારા થાય તો ઘણું છે. અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, બે ચાર કામ સારા થાય તો ઘણું છે. મુશ્કેલ જિંદગાની એની પણ મજા છે, અહીંયા જીગરથી જામ એનો જીરવાય તો ઘણું છે. અને લવલેશ, મોતનો ડર મુજને નહીં સતાવે, પણ ક્યાંક ખોટ મારી મહેફિલમાં વર્તાય તો ઘણું છે. અને વધુ નથી અભરખો જીવનમાં બાકી હવે, પણ ઇજ્જતનું કફન ઓઢી અને મરાય તો ઘણું છે. ઇજ્જતનું કફન ઓઢી અને મરાય તો ઘણું છે. અને છેલ્લે જતા જતા એટલું કહું છું કે જીવનમાં ક્યારેય એવું ન બને એની તૈયારી રાખજો અને જીવનમાં કંઈક બનવાની તૈયારી રાખજો. ક્યારેય એવું ન બને એની તૈયારી રાખજો અને જીવનમાં કંઈક બનવાની તૈયારી રાખજો. જો ઠેસ વાગે તો ભાન થાય ખરા, પણ એ ભાનને ભેટવાની તૈયારી રાખજો.
કોઈને સરનામું પૂછતી નથી મુસીબત. તમે પાણી પેલા પાડ બાંધવાની તૈયારી રાખજો. અરે ધાણીની જેમ ફટાફટ ફૂટે દુનિયામાં સંબંધો, આ જીવ ક્યાંક પડી કે બાંધવાની તૈયારી રાખજો. અને કદાચ તમને અજાણું લાગે આ વતનમાં, કદાચ તમને અજાણું લાગે આ વતનમાં, તો ફરી આ સાગર પ્રજાપતિને મળવાની તૈયારી રાખજો, સાગર પ્રજાપતિને મળવાની તૈયારી રાખજો. અને આગળ ઉપર ગોવિંદભાઈને રજૂ કરું છું, કારણ જેની માથે રામ કૃપા એને રોજ દિવાળી. ખરેખર કૃપા છે ઓ રામની. ઈથી વધારે તમારા બધાનો પ્રેમ છે, તમારો પડકારો છે ને ઈ જ એમને હો વરાજી વાળે છે ભાઈ. કારણ જેની માથે રામ કૃપા એને રોજ દિવાળી, એને રંગના ટાણા રે, અહીંયા કામ કરે એની કોઠીએ કોઈ દી અન ખૂટે નહીં દાણા રે. પણ યલગારી કે અહીંયા યાડ શું થઈ નવ આયખું ખોવું રે. પછી આવા સંતોની કૃપાથી, દાદા વાસુકીની કૃપાથી, મા મેલડીની કૃપાથી અને અંબાની કૃપાથી ફૂલવાડીના ગરબી મંડળના ભાઈઓને કાયમની માટે હવે મોજ મારેવું, મોજ મારેવું અને મોજ મારે રે વાલા, મોજ મારેવું, મોજ મારેવું અને મોજ મારે રે. આગળ ઉપર.